નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું paresh. ખાસ કરીને આજના વિડીયો અંદર આપણે પવન, ઠંડી અને ઝાકળ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હવે ખાસ કરીને પવન, ઠંડી અને ઝાકળ વિશેની માહિતી આપવાની છે. એમાં આજે જોવા જઈએ તો આજે થઈ ગઈ છે 15 જાન્યુઆરી 2025. સામાન્ય રીતે જોવા જઈએ તો ઉત્તરાયણ પછી એટલે કે 15 જાન્યુઆરીથી તાપમાન છે એ ઉંચકાતું હોય છે અને ઠંડીમાં આપણે મોટી રાહત મળતી હોય છે. આજની તારીખે વાત કરવા જઈએ તો આજે 15 જાન્યુઆરીના રોજ પણ ઠંડીમાંથી કોઈ રાહત મળી નથી. ઉલટાનું છેલ્લા 2 દિવસની સરખામણીએ ઠંડીમાં વધારો થયો છે અને આ વર્ષે શિયાળો થોડોક લાંબો ચાલવાનો છે એટલે જાન્યુઆરી મહિના દરમિયાન ઠંડીની અંદર કોઈ મોટી રાહત મળે તેવી શક્યતાઓ પણ નથી. હા, એક ચોક્કસથી છે કે વચ્ચે જે ઠંડીના રાઉન્ડ આવતા હોય વચ્ચે ક્યારેક ક્યારેક તાપમાનમાં અપડાઉન થતું હોય એવું સામાન્ય રાહત છે એ આપણે મળતી હોય છે, પણ મોટી રાહત મળવાની સંભાવનાઓ નથી. એટલે હજુ આપણે શિયાળો છે એ કન્ટિન્યુ ચાલવાનો છે, પણ વચ્ચે 1-2 દિવસ આપણે વચમાં થોડીક રાહત મળે તેવી શક્યતાઓ છે. આજે 15 તારીખ છે, આવતીકાલે 16 અને 17 તારીખ એમ 2 દિવસ સુધી હજુ ઠંડી છે એમાંથી કોઈ રાહત મળવાની નથી. 18 તારીખથી આંશિક રાહત મળે તેવી શક્યતાઓ છે. એ આંશિક રાહત હશે એ પણ 1થી 2 ડિગ્રીની હશે, બહુ મોટી રાહત મળવાની નથી. અત્યારે જે લઘુત્તમ તાપમાન અને મહત્તમ તાપમાન બંને નોર્મલ કરતાં નીચે ચાલી રહ્યા છે. એમાં લઘુત્તમ તાપમાન એટલે કે રાત્રિનું તાપમાન છે એમાં તો કોઈ રાહત મળવાની નથી, પણ મહત્તમ તાપમાન એટલે કે જે દિવસનું તાપમાન છે એમાં 1થી 2 ડિગ્રીની રાહત મળશે ને એ પણ 18 અથવા તો 19 તારીખથી મળશે ને એ રાહત છે એ લગભગ 22 જાન્યુઆરી સુધી આપણે જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે સામાન્ય રાહત છે એ આપણે 18થી 22 વચ્ચે ઠંડીની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે, કોઈ મોટી રાહત મળવાની નથી. હવે રાહત કેવી રીતે મળવાની છે એના પણ કારણ બતાવવાના છે, પણ સૌપ્રથમ આપણે વાત કરી દઉં પવન વિશેની. પવનની વાત કરવા જઈએ તો છેલ્લા 4-5 દિવસથી નોર્મલ કરતાં વધારે પવન ચાલી રહ્યો છે. આમ તો આપણે ઊંચાઈવાળા પાક હોય, ઘઉં હોય અથવા તો જે મકાઈ છે, તુવેર છે વગેરે જે ઊંચાઈવાળા પાક છે એને પિયત આપી નથી શકતા. ઘણા બધા મિત્રોના કોલ આવી રહ્યા છે કે પરેશભાઈ આ પવન કેટલા દિવસ ચાલશે, અમારે હજુ પણ પિયત આપવાની જરૂર છે. ત્યારે એ દરેક મિત્રોને જણાવી દઉં કે પવનની સ્પીડમાં આપણે નોર્મલ રાહત છે એ 19 તારીખથી મળવાની છે. આમ જોવા જઈએ તો આજે 15 તારીખ છે, 16, 17 અને 18 તારીખ હજુ 3 દિવસ સુધી પવનની સ્પીડ નોર્મલ કરતાં વધારે રહેશે. અત્યારે સામાન્ય રીતે 15થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે. ગસ્ટિંગ છે એ 22થી લઈને 24 સુધીના છે. એમાં 19 તારીખથી આપણે પવનની સ્પીડમાં રાહત મળશે એટલે પવનની સ્પીડ 19 તારીખથી ઘટશે. 19 તારીખથી પવનની સ્પીડમાં ઘટાડો આવશે, લગભગ 25 અથવા તો 26 જાન્યુઆરી સુધી કન્ટિન્યુ આપણે પવનની સ્પીડ ઘટી જશે. એ ઘટીને પવનની સ્પીડ છે એ 10થી લઈ અને 13-14 સુધીની થઈ જશે. એટલે 15ની સ્પીડ કરતાં પણ પવન છે એ 19 તારીખથી ઘટી જશે અને 19 તારીખથી આપણે રાહત મળશે. એટલે જે મિત્રો ઊંચાઈવાળા પાકને પિયત આપવા માંગતા હોય એ હજુ પણ 2-3 દિવસ રાહ જોવી, 19 તારીખથી આપણે પિયત આપી શકીએ, ત્યારથી પવનની સ્પીડમાં ઘણી બધી રાહત મળી જશે. સાથે આપણે જણાવી દઉં કે અત્યારે જે ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો ચાલી રહ્યા છે, આ જ મુજબના ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો ચાલુ રહેવાના છે. પણ આ વચ્ચે જે આપણે 19 તારીખથી પવનની સ્પીડમાં ઘટાડો થશે એ સાથે પવનની દિશામાં પણ બદલાવ આવી જશે. પવનની દિશામાં બદલાવ આવશે એટલે અત્યારે ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો છે એની જગ્યાએ ઉત્તર પશ્ચિમના પવનો થઈ શકે છે. અને ખાસ કરીને દરિયાઈ કાંઠાના વિસ્તાર છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાવાની શક્યતાઓ છે. અને ઉત્તર અને ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાશે એટલે કહી શકાય કે 18 તારીખ પછીથી 3 દિવસ સુધી આપણે ઝાકળનો એક રાઉન્ડ હળવો આવી શકે છે. ઝાકળ વર્ષા આવશે તો પણ એ આપણે રાજ્યના તમામ વિસ્તારોમાં નહીં હોય, ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ અને એ સાથે કચ્છના દરિયાઈ કાંઠાના જે તાલુકાઓ છે એ તમામ વિસ્તારની અંદર મધ્યમથી ભારે ઝાકળ જોવા મળે તેવી શક્યતાઓ છે. જેમાં ગીર સોમનાથ હોય, અમરેલી હોય, ભાવનગરના અમુક વિસ્તારો છે, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, કચ્છના તમામ વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર ઝાકળ આવશે. એ સાથે રાજકોટ જિલ્લામાં પણ ઝાકળ આવવાની શક્યતાઓ છે. એ ઝાકળ છે એ 18 તારીખથી લઈ અને 3 દિવસ સુધી 18, 19, 20 અને વધીને 21 તારીખ સુધી આ ઝાકળ જોવા મળી શકે છે. આ સૌરાષ્ટ્ર કચ્છની અંદર આ ઝાકળ જોવા મળશે. એની સાથોસાથ જે ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો છે એમાં પણ ઝાકળ જોવા મળશે. જોકે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ઝાકળની માત્રા થોડીક ઓછી હશે, ઘાટો ઝાકળ નહીં આવે અથવા તો હેવી ઝાકળ નહીં આવે, પણ ઝાકળ છે એ ઉત્તર ગુજરાતમાં પણ જોવા મળશે. જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આ તમામ જિલ્લાઓની અંદર ઝાકળ જોવા મળશે. પણ ખાસ કરીને પાટણ અને બનાસકાંઠાની અંદર ઝાકળનું પ્રમાણ થોડુંક વધારે રહેશે, પણ સૌરાષ્ટ્ર કરતાં તો એકંદરે ઓછું જ હશે. એટલે એકંદરે જોવા જઈએ તો પવનની જે દિશા બદલાવાની છે એના પરિણામે આપણે 18 તારીખથી 3-4 દિવસ સુધી ઝાકળનો પણ સામનો કરવો પડે તેવી શક્યતાઓ છે. અને આ સાથે જોવા જઈએ તો જે મેં આપને શરૂઆતમાં જણાવ્યું હતું કે ઠંડીમાં શું કામ રાહત મળશે, એનું મેઇન કારણ છે કે અત્યારે જે પ્રમાણે કન્ડિશન સર્જાઈ રહી છે એ મુજબ રાજસ્થાનના પૂર્વ ભાગો, ઉત્તર પ્રદેશના દક્ષિણ ભાગો અને મધ્યપ્રદેશના ઉત્તર પશ્ચિમ ભાગો, આ તમામ વિસ્તારો જે ટ્રાયેંગલ એકઠું થાય છે એ ટ્રાયેંગલના સેન્ટરની અંદર એક જે એન્ટી સાયક્લોન બનવા જઈ રહ્યું છે અને આ એન્ટી સાયક્લોન બનશે. સામાન્ય રીતે જોવા જઈએ તો કોઈ પણ સાયક્લોનિક સર્ક્યુલેશન બને એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતું હોય છે, પણ એન્ટી સાયક્લોન જે છે એ ઘડિયાળની દિશામાં ફરતું હોય છે. આ એટલે એન્ટી સાયક્લોન બનવાનું છે અને એ એન્ટી સાયક્લોનને કારણે પવનની દિશામાં પણ ફેરફાર થશે અને એની સાથોસાથ આપણે ઝાકળ પણ જોવા મળવાની છે. અને એ સાથોસાથ આ એન્ટી સાયક્લોન બનવાનું છે જેને કારણે ગુજરાતના અમુક વિસ્તારો ઉપર 18-19 તારીખથી વાદળછાયું વાતાવરણ જોવા મળશે. જોકે હાઈ લેવલના વાદળ હશે, વાદળની ઊંચાઈઓ ખૂબ ઊંચી હશે, એટલે આપણે કોઈ માવઠું થઈ જાય કે વરસાદ થઈ જાય એવી શક્યતા હાલ પૂરતી દેખાતી નથી. આ એક માવઠાની શક્યતાઓ ડબલ્યુડીને કારણે છે. એ ડબલ્યુડી નજીક પહોંચશે ત્યારે અમે એની માહિતી ચોક્કસથી આપશું. પણ અત્યારે જે આ એન્ટી સાયક્લોનને કારણે કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ નથી. પણ જે વાદળ થવાના છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, રાજપીપળા, અંકલેશ્વર અને ભરૂચ જેવા વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થશે. વાદળ છે એ થોડાક ઊંચાઈ ઉપર હશે, હાઈ લેવલના વાદળ હશે. અને એ સાથે ઉત્તર ગુજરાતના પણ અમુક ભાગોની અંદર, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, એ સાથે ગાંધીનગરના અમુક ભાગો અને અરવલ્લીના ભાગો, આ વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી શક્યતાઓ છે. એ પણ 18, 19 ને 20 તારીખ દરમિયાન આ વાદળછાયું વાતાવરણ થાય તેવી શક્યતાઓ રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર બહુ ઘાટા વાદળ નહીં થાય, પણ છૂટાછવાયા વાદળો ચોક્કસથી હશે અને આકાશમાં એકદમ કચ્છના લીસોટા થાય આ ટાઈપનો માહોલ છે એ સૌરાષ્ટ્ર કચ્છની અંદર પણ 18 તારીખ બાદથી જોવા મળે તેવી શક્યતાઓ છે. અને આ જે વાદળછાયું વાતાવરણ થવાનું છે, એન્ટી સાયક્લોનની જે આપણા ઉપર અસર થવાની છે, એટલે વાદળછાયું વાતાવરણ થશે, હ્યુમિડિટી વધી જશે, પવન છે એ ઉત્તરના છે એની જગ્યાએ ઉત્તર પશ્ચિમના થશે, અમુક વિસ્તારોની અંદર બિલકુલ પૂર્વના પવનો થઈ જશે, અમુક જે દરિયાઈ કાંઠાના વિસ્તાર છે એમાં દરિયાઈ પવન ફૂંકાશે. એટલે પવનની અસ્થિરતા જે સર્જાવાની છે, જેને કારણે પણ આ તાપમાનમાં બદલાવ આવશે અને આપણે 18 તારીખ બાદથી 3-4 દિવસ માટે આંશિક રાહત છે એ ઠંડીની અંદરથી મળી શકે છે. એટલે આમ જોવા જઈએ તો ઓલ ઓવર આવનારા જે 4-5 દિવસનું જે હવામાનનું અનુમાન છે એ મુજબ અત્યારે જે ઠંડી છે આ મુજબની ઠંડી હમણાં કન્ટિન્યુ રહેવાની છે. વચ્ચે 18 તારીખ બાદ આપણે થોડીક 3-4 દિવસની ઠંડીમાં 1થી 2 ડિગ્રી સુધીની રાહત મળે તેવી શક્યતાઓ છે. પવનની દિશા બદલાશે અને ખાસ કરીને પવનની સ્પીડમાં આવનારા દિવસમાં 2-3 દિવસ પછીની પવનની સ્પીડમાં ઘટાડો થશે અને એ સાથોસાથ આપણે 2થી 3 દિવસ સુધી ઝાકળ વરસાદ પણ આવી શકે છે. કયા દિવસોમાં વાદળ થશે, કયા દિવસોમાં તાપમાન ઘટશે, કયા દિવસોની અંદર ઝાકળ જેવું વાતાવરણ રહેશે, આ તમામ માહિતી છે આજના વિડીયોની અંદર મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. પણ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો એ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. સાથે આપણો કોમેન્ટ બોક્સની અંદર ફેસબુક પેજની લિંક પણ આપેલી છે, એટલે કોમેન્ટ બોક્સની અંદર જે લિંક આપેલી છે એ લિંક ઓપન કરી અને ફેસબુક પેજને પણ ફોલો કરવું. હાલ આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો, ધન્યવાદ.